પાટીદાર અનામત આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલની અધ્યક્ષતામાં મોરબીમાં યોજાનાર લોક ડાયરાનું આયોજન તંત્ર દ્વારા પરવાનગી ન આપતા રદ કરાયું હતું. જો કે તંત્ર સામે બાયો ચઢાવીને હાર્દિક પટેલ ડાયરાના સ્થળે પહોંચ્યો હતો અને વિશાળ સભા સંબોધી હતી. પાટીદાર અનામત આંદોલનના પ્રણેતા હાર્દિક પટેલની અધ્યક્ષતામાં આજે મોરબીના નાની વાવડી ગામે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે છેલ્લી ઘડીએ સુધી તંત્ર દ્વારા આ લોક ડાયરાને મંજૂરી આપવામાં ન આવી હતી અને ડાયરો શરૂ થતા તે પહેલા માઇક અને સ્પીકર પણ ઉતારાવીને પરત મોકલી દેવામાં આવ્યા હતા. જો કે તેમ છતાં હાર્દિક પટેલ ડાયરાના સ્થળ પર આવ્યો ન હતો અને માઇક વિના જ તેણે વિશાળ સભાને સંબોધી હતી. સભાને સંબોધતા હાર્દિક પટેલે સરકાર પર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે મોરબીમાં નિલેશ એરવાડિયા સામે રાજદ્રોહનો ગુનો રાજકીય ઇશારે નોંધવામાં આવ્યો છે અને નિલેશ એરવાડિયાના 5 દિવસના છોડી દેવા માટે સરકારને અલ્ટિમેટ પણ આપ્યું છે. અન્યથા ત્યારબાદ જે ઉગ્ર દેખાવો કરવામાં આવશે તે સ્થિતિ નિર્માણ પામશે તેની જવાબદારી સરકાર અને પોલીસની રહેશે તેમ જણાવ્યું હતું. તેમજ રાજકોટમાં ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે યોજાનારી વનડે મેચમાં પણ પાટીદારો વિરોધ પ્રદર્શિત કરશે. જો કે અંદર એન્ટ્રી ના મળે તો બહાર ગ્રાઉન્ડમાં દેખાવો કરીને ચિલ્લર પાર્ટી બની જણાવ્યું હતું. જો કે મંજૂરી ન હોવાથી લોક ડાયરો મુલતવી રાખવામાં આવ્યો હતો અને હાર્દિક સભા સંબોધ્યા બાદ પાટીદાર યુવાનો પરત ફર્યા હતા. જો કે મંજૂરી ન હોવાથી હાર્દિક દ્વારા વગર માઇક દ્વારા આ સભાને સંબોધવામાં આવી હતી. જો કે કોઈ લોક ડાયરા સ્થળે કોઈ બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો.
વસ્તુ કે મંજૂરી અમારે જે કન્વીનર શ્રીએ માગી હતી અને બપોરે તો એવું પણ કહી દીધું કે મંજૂરી આપી દીધી છે અને સર્વે લોકોએ આજુબાજુના ગામડામાં પણ મેસેજ પાસ થયા કે ડાયરાની મંજૂરી મળી જાય, સૌ લોકો આવજો. અચાનક ખબર નહીં કોના કહેવાથી, ક્યાં અંશે રાજકારણના દબાવથી મંજૂરી કેન્સલ કરી દેવામાં આવી. રાતના 9:30 લગી હા ના હા ના કરવામાં આવી અને પછી ડાયરાની મંજૂરી કેન્સલ કરવામાં આવી. પરંતુ છતાંય આખા મોરબી આજુબાજુના ઘણા બધા વિસ્તારોમાંથી અઢળક સંખ્યામાં લોકો આવ્યા. 50,000 એક લોકો ત્યાં હતા અને આજુબાજુના બાજુ 12 લોકો હતા. અને જો કદાચ ડાયરાની મંજૂરી આપી હોત તો ચોક્કસપણે 2 લાખ લોકો અહીંયા જોડાવાના હતા અને એના ડરથી સરકારી તંત્રના માણસોએ આ કાર્ય કર્યું છે. બધું જે થયું છે એનો અમને કોઈ અફસોસ નથી, પરંતુ અમે પ્રજાને એક જ વિનંતી કરીએ છીએ કે આ જે બન્યું છે એને યાદ રાખજો ને સમય આવે ત્યારે એનો હિસાબ લઈ લેજો.
Bureau report, S9 News, Morbi.